સુરતના સરસાણા ખાતે 11માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ઉજવણી કરાઈ. મંત્રી મુકેશ પટેલ, સાંસદ મુકેશ દલાલ, ધારાસભ્યો સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર, પાલિકા કમિશનર, પોલીસ કમિશનર સહિત શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વસ્થ Gujarat, મેદસ્વીતા મુક્ત Gujarat ની થીમ પર યોગ દિનની ઉજવણીનું આયોજન કરાયું હતું.
આજે 11મા યોગ દિવસના, આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી આ સુરત શહેર ખાતે જો એ ચેમ્બરના સરસાણા ખાતેના ડોમમાં કરવામાં આવેલા, જ્યાં હજારોની સંખ્યામાં જો એ લોકો પાર્ટિસિપેટ કર્યા, જેમાં ખાસ કરીને અમારા સ્કૂલના બાળકો, દીકરા દીકરીઓ હતા, જો એ તમામ અહીંયાના પદાધિકારીઓ હતા, અધિકારીઓ હતા જો એ. અને સૌથી સારી વાત છે કે અમે લોકો લગભગ જો આખા વર્ષ તક યોગ સાથે જોડાયેલા રહીએ છીએ. યોગ એક એવા પ્રક્રિયા છે જેનાથી આપણા માનસિક સ્વાસ્થ્ય અને શારીરિક સ્વાસ્થ્ય બંને જો જાળવી રાખી શકીએ છીએ. અને પૂરા વર્લ્ડમાં જો એ માનનીય પ્રધાનમંત્રી સાહેબના પ્રયાસોથી જો આ ઉજવવામાં આવે છે જો આજનો દિવસ, તો અમે બધાના અમારા પોલીસ પરિવાર તરફથી બધા લોકોને વારંવાર એક ઉપરવાળા પ્રાર્થના કરીએ છીએ, રિક્વેસ્ટ બી કરીએ છીએ, ਆਪਣੇ આપને સ્વસ્થ રાખો અને સ્વસ્થ રાખવા માટે આપ યોગ નિયમિત કરો જોઈએ. આ યોગ નિયમિત છે આપનું શરીર સ્વસ્થ રહેશે, આપનો પરિવાર સુખી રહેશે અને શહેર, રાષ્ટ્ર, બધા લોકો સુખી રહેશે. તો બધા લોકો યોગ નિયમિત કરો એવો બધાને અમે વિનંતી પણ કરીએ છીએ, શુભેચ્છા પણ આપીએ છીએ.